કિસલાનું શાક ભરેલું બનાવેલું એટલે દેખાડ તો ખરી કિસલાનું કેવી રીતના બનાવી, ખાવા જ મળી સીધી.
લા તીખું બને હેડા નીકળી જાય જો.
તો જો મિત્રો, લાલ ચટક એકદમ શાક બનાવ્યું વિલાસભાઈ. સીલી બધી ભરેલ હતી, એમાં પાછો શેણાનો લોટ ભર્યો, તો એક નંબર બની ગયો. તો મિત્રો, આ ભરેલા કિસલાનું શાક આપણે બનાવવાનું છે. તો વિલાસ લઈને બે શેણાનો લોટ અને હવે ભરવાનો છે ઠેબુમાં. તો આ રીતના ઠેબુ છે, એમાં શેણાનો લોટ ભરી દેવાનો. તો જો એક પછી એક ઠેબુ ભરીને બનાવ્યું શાક કેવું. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધા? હું આશા કરું છું તમે બધા મજામાં છો. તો આજે આપણે ભરેલા કસલાનું શાક બનાવવાનું છે. કેમ શાક બનાવે તે વીડિયો બધા વીડિયો મસાલા સુધી બનાવી રહેજો. તો જો આ રીતના આપણે ભરી દેવાનું છે ઠેબુમાં લોટ. લોટ ભરીને પછી આ રીતના બધો ભરી દેવાનો છે, એક પછી એક ભરી. જો આ રીતના એનો લોટ ભરી દેવાનો છે બધી ઠીબુમાં, બધી ઠીબુ ભરાઈ જાય પછી આપણે મૂકી દેવાનું છે એનું શાક. તો જો કમ્પ્લીટ ભરાવો આવી ગયો છે. મિત્રો, વિલાસભાઈ ભરેલા કેટલાનું શાક બનાવી નાખ્યું, પણ તીખું વધારે બનાવ્યું એવું લાગે.
અરે તીખું બને તમે જાવ હેડા નીકળી જાય એટલે તીખું બનાવી.
હે ને જો મિત્રો, કેવો શાક બનાવ્યું છે ને, એક નંબર.
આજે એમ છે સવારમાંથી ચાલુ કરી દીધું ખાવાનું, હા બધું ખાવાનું છે ત્યારે આ ખૂટીએ.
હા, એ બરોબર છે. મેં તને પણ એક દી ધરો કરી દીધો કે નહીં? હે, કારણ કે એટલા કસલા એણે ને
હા, એકદમ ધરો કરો, શું કામનું કાયમ કાયમ અણાય તો થાય.
કાયમ કાયમ ને અમારા બાપાનો દરિયો થોડો છે તે કાયમ કાયમ જડી જાય.
એટલે બાપાનો દરિયો છે ને આપડા.
તો જો મિત્રો, તીખું તીખું બનાવ્યું ને એટલે બધું મસાલો બરોબર નાખ્યો ને,
મસાલા તો લાટ નાખ્યો, મિરચી વધારે નાખી નહીં.
પેટ પાછું બગડી નહીં જાય ને? હે.